વડોદરાના ડભોઈમાં સામે આવ્યો ભાજપનો આંતરિક જૂથવાદ. ડભોઈની આ ઘટના કે જ્યાં ભાજપના લોકો વિરોધીઓને મદદ કરતા હોવાનો ધારાસભ્યએ આક્ષેપ કર્યો છે. ડભોઈ એપીએમસીની ચૂંટણીને લઈને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનું નિવેદન સામે આવ્યું છે. આપણા જ લોકો પાછળથી વિરોધીઓને મદદ કરે છે તેવું શૈલેષભાઈ મહેતા દ્વારા નિવેદન આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે તમામ લોકોના નામ અમારી પાસે આવી ગયા છે. દસ તારીખે ચૂંટણી થશે, અગિયાર તારીખે તેમને ખબર પડી જશે. ભાજપ વિરુદ્ધ જઈને તેમને શું મળશે તે ખબર પડી જશે. ગદ્દારી કરવા નીકળેલા લોકોને હું પડકાર આપું છું. ગદ્દારી કરનારાઓ એક સીટ જીતાડીને બતાવે તેવું પણ શૈલેષભાઈ મહેતાએ નિવેદન આપ્યું.
જે કોઈ લોકો સામે ફોર્મ ભર્યા છે, આપણે સૌ જાણીએ છીએ કે આપણા જ કેટલાક લોકો એને પાછળથી મદદરૂપ થયા છે. જાહેરમાં કહું છું કે આપણા જ કેટલાક લોકો એ લોકોને પાછળથી મદદરૂપ થઈ ગયા છે, એમના નામ પણ છે, પણ એમને પણ એમની તાકાતનો અંદાજો આવી જવા દો. દસ તારીખે ચૂંટણી થશે ને અગિયાર તારીખે એમને પણ ભાન થશે કે ભાજપની વિરુદ્ધ જઈને એમને શું મળ્યું. હું આવ્યો ત્યારથી કહેતો આવ્યો છું કે આ કેસરીયો ખેસ જો ના હોય તો મારી પણ કોઈ કિંમત નથી. અને જે લોકો પોતાની જાતને કંઈક અલગ સમજીને ગદ્દારી કરવા નીકળ્યા છે, એમને અહીંયાથી ચેલેન્જ છે, એક સીટ જીતાડીને બતાવજો. તમારી સોલે સોળ સીટ ભારતીય જનતા પાર્ટીની એપીએમસીમાં જીતવાના છે.
પિન્ટુ પટેલ આપણી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે. પિન્ટુ, જે રીતે અહીંયા જે નિવેદન આપવામાં આવ્યું છે, ભાજપમાં આંતરિક જૂથવાદ હોય તેવું પણ સામે આવ્યું છે, જે ધારાસભ્ય દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે, શું વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે કાલે ડભોઈ નગરમાં ભાજપનું સ્નેહ મિલન યોજાયું હતું, જેમાં સાથે સાથે એપીએમસીની ચૂંટણી દસ તારીખે યોજાવાની છે. ત્યારે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ જાહેર મંચ પરથી મોટું નિવેદન આપ્યું હતું. મહત્વની વાત એ છે કે કારણ કે એપીએમસીની ચૂંટણી લઈને ભાજપમાં આંતરિક જૂથવાદ લઈને ચાલી રહ્યું છે, ત્યારે શૈલેષ મહેતાએ જાહેર મંચથી કીધું કે જે લોકો ભાજપના વિરુદ્ધ કામ કરશે એને કોઈને છોડવામાં નહીં આવે અને જે આવનાર દસ તારીખે જયારે ચૂંટણી રિઝલ્ટ છે અને અગિયાર તારીખે અગિયાર તારીખે રિઝલ્ટ છે એમાં એક પણ સીટ જીત બતાવે એવું નિવેદન આપવામાં આવ્યું છે, જેથી કરીને ડભોઈનું રાજકારણ ગરમાયું છે.
બિલકુલ પિન્ટુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અહીંયા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનું જે મોટું નિવેદન સામે આવ્યું છે, જે આંતરિક વિખવાદ ભાજપની અંદર હોય, જૂથવાદ ભાજપની અંદર હોય તેને ક્યાંક ને ક્યાંક સંકેત આપી રહ્યું છે. ભાજપના લોકો વિરોધીઓને મદદ કરતા હોવાનો ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે આપણા જ લોકો પાછળથી વિરોધીઓને મદદ કરી રહ્યા છે. તમામ લોકોના નામ અમારી પાસે આવી ગયા છે. તેમણે એવું પણ કહ્યું હતું કે દસ તારીખે ચૂંટણી થશે અને અગિયાર તારીખે તેમને ખબર પડી જશે કે ભાજપ વિરુદ્ધ જઈને તેમને શું મળ્યું તે ખબર પડી જશે. ગદ્દારી કરવા નીકળેલા લોકોને હું પડકાર ફેંકું છું તેવું પણ અહીંયા શૈલેષભાઈ મહેતાએ નિવેદન આપ્યું હતું.